તો અમદાવાદમાં પણ દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે. અમદાવાદમાં અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈને ચેકિંગ હાથ ધર્યું. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચ્યું છે. રશિયન સર્વરમાંથી ધમકી આવ્યાનું અનુમાન. દિલ્હીની માફક એક પછી એક સ્કૂલમાં મેલ આવી રહ્યા છે. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા. જિગ્નેશ, અગાઉ દિલ્હીમાં આ પ્રકારની ધમકીઓ મળી હતી, પરંતુ આ સ્કૂલોમાંથી કશું જ સંદિગ્ધ મળી ન આવ્યું હતું. આજે કઈ કઈ એવી સ્કૂલો છે કે જ્યાં આવી ધમકીભર્યો ઈમેલ આવ્યો છે અને હાલમાં શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
વાત કરવામાં આવે પ્રીતિ, તો દિલ્હીની માફક અમદાવાદની સંખ્યાબંધ સ્કૂલોમાં આ પ્રકારના ધમકીભર્યા મેલ આવ્યા છે કે જેમાં ડિવાઇસીસ છે તે ડિપ્લોય કરી દેવામાં આવ્યા છે અને ગણતરીના સમયમાં સ્કૂલમાં બ્લાસ્ટ થશે તેવા ધમકીભર્યા મેલ મળ્યા હતા. મેલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સિરિયા લો લાગુ કરવા માટે આ ધમકી જિહાદના નામે જે છે તે ધમકીઓ આપવામાં આવી હતી. સાથે જ બીડીડીએસ અને જે એસઓજીની ટીમો છે તેઓએ આર્મી કેન્ટોનમેન્ટ સહિત જે સંખ્યાબદ્ધ સ્કૂલો એટલે કે અંદાજિત 6થી વધુ સ્કૂલોમાં તપાસ પૂર્ણ કરી છે, પરંતુ તેમને શંકાસ્પદ કશું નથી મળી આવ્યું. પરંતુ જેમ જેમ અન્ય સ્કૂલોમાંથી માહિતી સામે આવી રહી છે તે પ્રમાણે બીડીડીએસ તમામ સ્કૂલોનું ચેકિંગ કરી રહી છે. મહત્વનું છે કે મોટાભાગની સ્કૂલોમાં આવતીકાલે જે મતદાન થવાનું છે તેને લઈ અને પોલીસ ડિપ્લોય પહેલેથી જ ત્યાં હાજર હતું, માટે આ પ્રકારની ધમકી માત્ર ધમકી હતી, અફવા માની અને પોલીસ આ અંગે તપાસ કરી રહી છે, કારણ કે 48 કલાક કરતાં વધુ સમયથી આ સ્કૂલોમાં પોલીસ પહેલેથી જ પહોંચી ચૂકી હતી. મતદાનને લઈ અને પોલીસ દ્વારા જ આખે આખું જે સ્કૂલનું પહેલેથી જ ચેકિંગ કરી લેવામાં આવ્યું હતું અને છેલ્લા 48 કલાકમાં કોઈ પણ સંદિગ્ધ વ્યક્તિ અથવા તો કહી શકાય કે શંકાસ્પદ વ્યક્તિને તેમાં પ્રવેશ આપવામાં આવ્યો નથી, માટે પોલીસ અત્યારે રાહતનો શ્વાસ લઈ રહી છે. પરંતુ જે ધમકી મળી છે તે રશિયન સર્વરમાંથી આવી હોવાનું સામે આવ્યું છે અને જેને લઈ અમદાવાદ સાયબર ક્રાઇમ જે મેલ મળ્યો છે તેને ટ્રેક કરી રહી છે. આખરે જે મેલ છે તે કોણા કરવામાં આવ્યો, કયા આશયથી કર્યો, કયા પ્લેટફોર્મ પરથી કરવામાં આવ્યો છે, તે તમામ મુદ્દાને લઈ અને સાયબર ક્રાઇમની અલગ અલગ ટીમો અને સાથે સ્થળ ઉપર બીડીડીએસ અને એસઓજીની ટીમો છે તે તપાસ કરી રહી છે.
જી, આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.